સુરેન્દ્રનગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ભવ્ય ઉજવણી. શતાબ્દી વર્ષ નિમિત્તે વિશાળ હિન્દુ સંમેલન યોજાશે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થતા સુરેન્દ્રનગર શહેરમાં શતાબ્દી વર્ષ અંતર્ગત વિવિધ કાર્યક્રમોની વણઝાર શરૂ કરવામાં આવી છે. સંસ્થા દ્વારા આ ઐતિહાસિક અવસરને યાદગાર બનાવવા માટે ઝાલાવાડ પંથકમાં એક વિશાળ હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ શતાબ્દી મહોત્સવના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં સામાજિક સમરસતા અને સાંસ્કૃતિક જાગૃતિના હેતુથી પ્રભાવી કાર્યક્રમોની રૂપરેખા તૈયાર કરવામાં આવી છે, જેનો પ્રારંભ આગામી દિવસોમાં થશે. આ આયોજનની વિશેષતા એ છે કે તેમાં દરેક સમાજના લોકોને સાથે રાખી 100થી પણ વધુ હિન્દુ ધર્મ સભાઓ યોજવામાં આવશે. આ સભાઓ દ્વારા હિન્દુ સમાજની એકતા અને સંગઠિત શક્તિ પર ભાર મૂકવામાં આવશે. સંઘના પદાધિકારીઓના જણાવ્યા અનુસાર શતાબ્દી વર્ષનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રપ્રેમ, સેવાકીય પ્રવૃત્તિઓને છેવાડાના માનવી સુધી પહોંચાડવાનો છે. આ અભિયાનમાં વિવિધ જ્ઞાતિના અગ્રણીઓ, સાધુ સંતો, યુવાનો મોટી સંખ્યામાં જોડાયા છે, જેને કારણે સુરેન્દ્રનગર જિલ્લામાં અત્યારથી જ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં યોજાનાર હિન્દુ સંમેલનમાં હજારોની સંખ્યામાં સ્વયંસેવકો ને નાગરિકો ઉમટી પડશે તેવી શક્યતા છે. આ કાર્યક્રમો દ્વારા સંસ્કાર સિંચન ને હિન્દુ વિચારધારાને વધુ સુદૃઢ કરવાનો પ્રયાસ કરવામાં આવશે. સ્થાનિક તંત્ર દ્વારા પણ સુરક્ષા ને વ્યવસ્થાને ધ્યાનમાં રાખી જરૂરી આગોતરું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. શતાબ્દી મહોત્સવ અંતર્ગત યોજાનારી આ 100 ધર્મ સભાઓ સામાજિક એકતા માટે એક નવો પથ પ્રશસ્ત કરશે તેવો વિશ્વાસ આયોજકો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે.
આ હિન્દુ સંમેલનનો ઉદ્દેશ મુખ્ય એ જ રહેશે કે આપણું ભારત એક જ, સમગ્ર હિન્દુઓ એક બનીને સમરસ ભારત બને અને મેન આપણું વિશ્વગુરુ જે સ્વપ્ન છે 140 કરોડ જનતાનું, તેને લઈને આગામી સમયની અંદર હિન્દુ સંમેલનનું કાર્ય રહેશે. અને આ સંમેલનની અંદર સમાજના સજ્જન શક્તિઓને જોડીને દરેક ધાર્મિક સંસ્થાઓ, એનજીઓ, એસોસિએશનો, આ દરેક લોકો આમાં સહભાગી બનીને, સમિતિ બનીને આગામી સમયની અંદર એક વિસ્તૃત હિન્દુ સંમેલન રહેશે.
સુરેન્દ્રનગર જિલ્લાનું સૌપ્રથમ એ હિન્દુ મહાસંમેલન, જે સંગઠનને 100 વર્ષ થયા એટલે શતાબ્દીના ઉપલક્ષમાં એ સુંદર આયોજન કર્યું કે આપણે હિન્દુ છીએ તો ગૌરવ છે કહી શકીએ કે આપણે હિન્દુ છીએ. હિન્દુને જગાડવા માટે ગુરુકુળની અંદર આનું સુંદર આયોજન કરવામાં આવ્યું અને મોટી સંખ્યાની અંદર સંતો અને શ્રોતાઓએ આ લાભ લીધો હતો.
ખૂબ સરસ એક પ્રોગ્રામ હતો હિન્દુ સંમેલનનો, એમાં હું આવી છું અને એમાં મને ઉદ્બોધનનો અને પત્રકમાં એક વિચાર મૂકવાનો અવસર આપ્યો છે.